રાજ્યના અવિરત વિકાસને ગતિ આપવા gujarat સરકારે તાજેતરમાં રાજ્યમાં નવા 17 તાલુકાઓની રચનાને મંજૂરી આપી, જેમાં arvalli જિલ્લામાં ભિલોડામાંથી શામળાજી નવો તાલુકો અને બાયડમાંથી સાઠંબા નવો તાલુકો જાહેર કરાયા છે. નવા તાલુકાની રચના થકી લોકોને જિલ્લા અને તાલુકા કક્ષાની કચેરીઓના કામકાજમાં સરળતા મળશે. અંતરિયાળ ગામડાના લોકોએ હવે લાંબી મુસાફરી કર્યા વગર નજીકના તાલુકા મથક પર સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સુવિધાઓનો લાભ લઈ શકશે. આજે સાબરકાંઠા મત વિસ્તારના સાંસદ શોભના બારૈયાના અધ્યક્ષસ્થાને શામળાજી તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીના શુભારંભનો કાર્યક્રમ યોજાયો. સાંસદ શોભના બારૈયાએ લોકોને સંબોધન કરતા નવી તાલુકા રચનાને વિકાસ માટેનો ઐતિહાસિક નિર્ણય ગણાવ્યો અને લોકોએ તેને આનંદપૂર્વક સ્વીકારવા અનુરોધ કર્યો. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે નવીન તાલુકાથી લોકોની કામગીરી વધુ સરળતાથી પૂર્ણ થશે અને જિલ્લા વહીવટી તંત્ર વિકાસના કાર્યોને ઝડપથી આગળ ધપાવી શકશે. ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડાએ પણ લોકોએ અભિનંદન પાઠવ્યા અને જણાવ્યું કે arvalli જિલ્લો જે ઝડપે વિકાસ કરી રહ્યો છે એ જ ગતિએ શામળાજી તાલુકો પણ પ્રગતિના નવા શિખરો સર કરશે.